નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારો આજના વિડીયોમાં. જો આજે આપણે ધાણા કાઢવાનું કામ ચાલુ કર્યું છે અને આમ તો હવે આ એકાદા ખેતરના નીકળવા આવ્યા છે અને હજી એક ખેતરના બાકી છે. અને જો આપણે આ તમને આગળ માલ બતાવું કેવો માલ છે એ. આપણે આવો માલ છે. અને આપણે ધાણા વાઢ્યા હતા એને આજે પંદર દિવસ જેવા થયા છે અને જો પંદર દિવસ પછી આ ફૂકડીમાં કાઢવાનું કામ ચાલુ છે. અને આપણે ફૂલ હાવ કલરવા નથી પણ આ માલ સારો છે તો નીકળો. અને જોઈએ હવે આગળ કેવો ઉતારો આવે. એક વાડીના નીકળવા આવ્યા છે અને હવે જો આગળ બીજી વાડીમાં ફૂકડી ચાલુ કરવી છે. અને જે કોઈ મિત્રો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો કે આપણે કેવો ઉતારો આવે તેને પણ માહિતી આપીએ. અને જો આપણે ભર કર્યા હતા, ભરવાળું સક્સેસ સારું થાય કાલે કરતાં. એટલે જે કોઈ મિત્રો ભર કર્યા હોય એને કોઈ મૂંઝાવાનું નથી, એમાં સારામાં સારું હુકારો હુકાઈ વહેલા જાય છે. એટલે ભરમાં રિઝલ્ટ સારું છે. ભર બનાવ્યો એ ધાણા કાયદેસર નીકળી જાય છે, એમાં કંઈ ફાટા કે કંઈ આવતું નથી ને માલ પણ સારો આવે છે. તો આગળ તમને બતાવી કે કેવો ઉતારો આવે. જો મિત્રો, આપણે હવે બીજી વાડીના ધાણા કાઢવાનું કામ ચાલુ છે ને પહેલી વાડીના નીકળી ગયા છે. અને જો આ સીપીઓથી ભર હારવાનું પણ કામ ચાલુ. અને જો આપણે આ બધા ભર છે એ લેવા જવાના હાલો. અને સીપીઓ પણ આપણે અણીવાળો છે અને જો આ મિની ટ્રેક્ટરનો સીપીઓ પણ આ ક્યારાના માપનો જ થાય. આ છ ફૂટનો ક્યારો છે એટલે સીપીઓ પણ છ ફૂટનો જ છે. અને જો આ આ સીપીઓમાં તમે અણીવાળો છે એટલે ધૂળ ના આવે, એ ફાયદો થાય. આપણે ચોરસ પાઇપનો જો સીપીઓ હોય એમાં ધૂળ ઉપાડી લઈએ. અને જો તમને આગળ દેખાડું કે કેવી રીતે જો ઉપાડે.
અને જોજે આપણે આમ જઈને જ્યાં ઉપાડવાનું હાલે, જ્યાં સીપીઓ આમ આમ કરી જાય અને આમાં ધૂળ આવતી નથી, અણી વાર હોય એટલે આ ભર ઉપડી ગયો. અને આપણે ખૂણાવાળો સીપીઓ છે એટલે ક્યાંય ચોરસ નથી અને આગળ પણ અણિયું છે અને ભરમાં આપણે ગરી પણ તાત્કાલિક જાય અને આ સીપીયામાં ફાયદો થાય. અને દાણામાં જો આ રીતે હેરા હોય ક્યારાના માપના એટલે ઉપાડવામાં પણ હેલવું પડે, ભારે કે કંઈ નડતું નથી. આ ફૂકડી ચાલુ છે આપણે અને વીઘે કલાકની એવરેજ આપે, કલાક એક જેવું કાઢી નાખે. હોલ આપણે સારો છે, આ ઓછો નથી, એ તો હોલ માથે હોય, જો ઓછો હોલ હોય તો વીઘા વધારે કાઢી નાખે ફૂકડી. એટલે આપણે થેસર નથી, ફૂકડી છે. અને આ ભરવાળું સક્સેસ સારું છે. આવી રીતે અહીંયા બે જણા હોય તો ડાયરેક્ટ નખાતું જાય. ને વિડીયોમાં આપણે કન્ટિન્યુ બન્યા રહેજો, કેવો કે આપણે વીઘામાં ઉતારો આવીએ એનો તમને માહિતી આપી. ફૂકડી પણ આપણે સોખી છે, બહુ કંઈ નથી આવતું બસ્તર માલ આવે છે અને જરા તારા જ ઉષા કરવા પડે વાવલમાં, બાકી માલ રેડી જ આવે. અને જો આપણે આવા કલરમાં ધાણા છે ને આપણે હવે રાખવાના નથી, વેચવાના છે. ભાવ કેવો આવે એનો પણ તમને વીડિયો મૂકી. તો જો મિત્રો, આપણે બે વાળીના હવે ધાણા નીકળી ગયા છે અને ધાણા જો આપણે કેટલા થયા એની વાત કરો ને તો આપણે આ જો આ વાડીમાં આનું વાવેતર સાતક વીઘાનું હતું અને આમાં આપણે ચાલીસ ગુણી જેવા થયા છે, એટલે એંસી મણને આડેગાળે થવા જોઈએ કરે. એટલે આ બધી ગુણી ભરીને રાખી દીધી. અને ઉતારામાં જો વીઘામાં દસથી અગિયાર મણની રેન્જ આવીએ કે વીઘામાં દસથી અગિયાર મણ જેવા ધાણા ઉતરીએ. અને આપણે ઓલી વાડીમાં પણ એમ જ છે, એમાંય દસથી અગિયાર મણની રેન્જ આવીએ. અને જો હવે ધાણાનો કેવો ભાવ આવે, જો સારો ભાવ આવે તો કંઈક ધાણામાં સારું વળતર મળે. બાકી હવે ધાણામાં ઉતારામાં બહુ કાપ છે, કેમ કે પાહતરી ઝાકરું આવી હતી, એના કારણે પાહતરો કંઈ ફાલ પાછો થયો નથી, નકર ધાણા પંદર મણ થાય એવી આશા હતી. જો છેલ્લે ઝાકરું ના આવ્યું હોત તો પંદર મણ તો આરામથી થાત. અને ગઈ સાલ જો આપણે સોળ મણનો ઉતાર આવ્યો હતો, ધાણામાં કણતર સારી હતી અને આપણે આ ધાણામાં છેલ્લે ફૂલ બહુ વધારે બન્યા હતા, એટલે થોડાક ત્રણ ચાર મણનો ઉતારામાં કાપ આવ્યો હોય એના માટે.
અને આપણે જો ફૂકડીમાં કલાકોની બધું વાત કરીને તો આપણે બધું થઈને તેર વીઘા ખેતર હતું, એમાં અગિયાર સાડા અગિયાર કલાક જેવી થઈ છે ફૂકડીની. અને અમારે અહીંયા સાડા પાંચસો જેવો ભાવ હાલે છે કલાકનો. અને તમારા વિસ્તારમાં કેવો ભાવ આવે કોમેન્ટ કરજો, અને કેવો ધાણામાં ઉતારો આવે એની પણ કોમેન્ટ કરજો. અને જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ જો આજના વિડીયોમાં આટલું.